નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ મથક ખાતે તારીખ પહેલી જુલાઈના રોજ નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે લોક જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ત્રણ નવા ફોજદારી કાયદા સોમવારથી સમગ્ર દેશમાં અમલમાં આવ્યા છે, જેને લઈને ભારતની ફોજદારી ન્યાય પ્રણાલીમાં વ્યાપક ફેરફારો આવશે. રાજપારડી પોલીસ મથકમાં નવા ફોજદારી કાયદાઓ અંગેના જાગૃતિ કાર્યક્રમમાં પીએસઆઈ કે બી મીરે ઉપસ્થિત નાગરિકો અને મહિલાઓને નવા કાયદાઓના અમલ અંગેની જાણકારીથી માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આ નવા કાયદા ન્યાયના ભારતીય મૂલ્યો પર આધારિત છે અને તે ભારતીય ન્યાય વ્યવસ્થાને પ્રતિબિંબિત કરે છે અને મૂળ ભારતીય ન્યાય સંહિતાની વાસ્તવિક ભાવના છતી કરે છે. આ અંગે વધુમાં જણાવાયું કે મોબાઈલ પર એનસીઆરબી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકાય છે, જેના દ્વારા નવા ફોજદારી કાયદાઓ અંગે વિસ્તૃત માર્ગદર્શન મેળવી શકાશે. આયોજિત કાર્યક્રમમાં રાજપારડી પોલીસ મથક વિસ્તારના વિવિધ ગામોએથી આવેલ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને નવા અમલમાં આવેલ કાયદાઓ સંબંધી જરૂરી જાણકારી મેળવીને સંતોષ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રાજપારડીના વકીલો સઈદ પટેલ અને આરિફ મંસૂરી ઉપસ્થિત રહ્યા હતા. નવા કાયદામાં માત્ર ત્રણસો અઠ્ઠાવન કલમો હશે અને નવા કાયદાઓમાં મહિલાઓને થતી જાતીય સતામણી, દુષ્કર્મ જેવા અપરાધોમાં કાયદા કડક બનાવીને પીડિત મહિલાઓને ન્યાય આપવાની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સાચા અર્થમાં સ્વતંત્ર ભારતનું નિર્માણ કરવામાં આ નવા કાયદાઓ મદદરૂપ બનશે. રિપોર્ટર મલેક સિરાજુદ્દીન, ઝઘડિયા.
તમે તમારા પૈસા ટૂંકમાં બચાવી શકો. અને અત્યાર સુધી લગભગ અગિયાર કરોડ જેવા સરકાર પોલીસે ટૂંકમાં પૈસા બચાવેલા છે જે ફ્રોડ થયું હોય આ એક વર્ષમાં, બરાબર? અને પૈસા ટૂંકમાં કોર્ટથી તરત પરત મળી જતા હોય છે. એટલે ઘણીવાર અત્યારે આ માહોલ એવો છે, ટેકનોલોજીનો જમાનો છે, એટલે આવા બનાવ ખાસ બનતા હોય છે. બાકી મહિલા હેલ્પલાઇન નંબર માટે છે, બરાબર? ચિલ્ડ્રન હેલ્પલાઇન નંબર માટે નંબર છે, એટલે એનો તમે ઉપયોગ કરી શકો. વધારેમાં વધારે તમે જાગૃત થાઓ, બરાબર? એની માટે એક આપણે એક આ જાગૃતિ અભિયાનનું નાનું એવું આયોજન કરેલું હતું. બીજા કોઈને તમારામાંથી કોઈ પ્રશ્ન પૂછવા હોય આગેવાનોને, કે બીજું કંઈ હોય, બહેનોમાં પણ કંઈ સવાલ હોય, એવું કંઈ હોય, બરાબર? બાકી પોલીસ સ્ટેશને જ્યારે પણ તમારે મદદની જરૂર હોય ત્યારે તમામ પોલીસ તમારી સેવામાં તત્પર છે. એટલે કોઈ પણ એવું લાગે તમને શંકા જેવું, તો તમે પોલીસ સ્ટેશનની તમે મદદ લઈ શકો. વધારે ડિટેલમાં તો કલમ મેઇન આપણો જે હેતુ છે સાહેબ વાત કરવાનો.